Jai Shri Krishna mitron, swagat che mari channel Gujarati Swaad ma. Aaje hu tamari sathe navratri, janmashtami ke ekadashi ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ સરળ, ફટાફટ બની જાય એવી મોરૈયાની ખીચડીની રીત લઈને આવી છું. તો તમે આખો વિડીયો જરૂરથી જોજો. તો મેં moriyo બનાવવા માટે એક વાડકી જેટલો moriyo લઈ લીધો છે. અત્યારે હું ચાર જણ માટે આ બનાવી રહી છું, તો તમારે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમારે લેવાનો. હવે આ મોરૈયાને હું ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ અને અડધો એક કલાક માટે પલાળી રાખીશ. મોરૈયાની ખીચડી ફટાફટ બની જતી હોય છે, તો ઉપવાસમાં તમે બનાવીને ખાઈ શકો છો. તો મેં મોરૈયાને ધોઈ લીધો છે અને હવે જે વાડકીથી મેં માપીને moriyo લીધો હતો એ એક વાડકી મેં પાણી રેડી અને અડધો એક કલાક માટે પલાળવા માટે મૂકી દીધો છે. હવે અડધો કલાક થઈ ગયો છે, તો ખીચડી બનાવી દઈશું. તો કઢાઈમાં મેં બે ટેબલ સ્પૂન સિંગ તેલ લઈ લીધું છે અને એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન તલ વઘારમાં મેં ઉમેરી દીધા છે. જીરું અને તલને સરસ ફૂટવા દેવાના છે. હવે એક મીડિયમ સાઇઝના બટાકાની મેં છાલ કાઢી, ધોઈ અને આ રીતે બારીક ટુકડામાં કાપી અને પાણીમાં પલાળી રાખ્યો હતો. તે જીરું અને તલ ફૂટે પછી એમાં લીલા મરચાં ત્રણ મેં બારીક કાપી લીધા છે એ ઉમેર્યા છે. સાથે જ મીઠા લીમડાના પાન પણ ઉમેરી દીધા છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું, ફૂટવા દઈશું અને ત્યાર પછી કાપેલા બટાકા પણ પાણી નિતારીને ઉમેરી દઈશું. બટાકા રીતે એકદમ ઝીણા ઝીણા જ કાપવાના, જેથી જલ્દીથી ચડી જાય. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી દઈશું. આપણે ઉપવાસમાં ખાવાનું છે એટલે સિંધવ મીઠું લેવાનું અને અત્યારે મેં બટાકાના ભાગનું જ સિંધવ મીઠું લીધું છે. અને હવે ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે બટાકાને ચડવા દઈશું. તો બટાકા ચડી રહ્યા છે. આ તરફ આપણો સામો પણ હું તમને બતાવી દઉં કે સરસ પલળી ગયો છે. વચ્ચે આપણે ચેક કરી લઈશું. લગભગ પાંચથી છ મિનિટ થશે બટાકાને ચડતા. તો હજી બટાકા ચડ્યા નથી, તો જરૂર જણાય તો થોડુંક પાણી ઉમેરવાનું, બાકી એમને એમ પણ સરસ ચડી જ જશે. તો ત્રણથી ચાર મિનિટ પછી બટાકા સરસ ચડી ગયા છે. આ રીતે હું તમને બતાવી દઉં. એકદમ સરસ બટાકા ચડી જાય પછી જ આપણે એમાં પલાળેલો moriyo ઉમેરવાનો છે. તો બટાકાને ચડતા ટોટલ પાંચથી છ મિનિટ થઈ હતી. હવે પલાળેલો moriyo પાણી સાથે જ આપણે ઉમેરી દઈશું. હવે આમાં પાણી કેટલું લેવું તો તમારો moriyo સરસ બને. તો મેં એક વાડકી moriyo લીધો હતો, તો ટોટલ પાંચ વાડકી પાણી ઉમેરવાનું છે. તો એક વાડકી મેં પલાળતી વખતે ઉમેર્યો હતો અને બાકીની ચાર વાડકી પાણી અત્યારે ઉમેર્યું છે. તો પાંચ વાડકી મેં ટોટલ પાણી લીધું છે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. મોરૈયાના ભાગનું ઉમેર્યું છે. અને ચાર ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા શેકી અને એનો અધકચરો ભૂકો કર્યો છે એ ઉમેરી દીધો છે. અને હવે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે એને ચડવા દેવાનું છે.
તો લગભગ પાંચથી છ મિનિટ થઈ છે. વચ્ચે એક વખત હું હલાવી દઈશ અને ફરીથી ઢાંકણ ઢાંકી એને ચડવા દઈશું. આ moriyo બનતા જરા પણ વાર નથી લાગતી અને એમાં તમે moriyo પલાળ્યા વગર પણ ડાયરેક્ટ બનાવી શકો છો. તો બીજી પાંચથી છ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખાસું એવું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. હજી દાણો એકદમ સરસ નથી ચડ્યો, હજી ચડવા દેવું પડશે. પરંતુ અત્યારે હું ખટાશ માટે એમાં દહીંનો ઉપયોગ કરવાની છું. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લઈ લીધું છે અને એને આ રીતે ફેંટી અને ઉમેરી દીધું છે. સરસ રીતે મિક્સ કરી દઈશું અને ચડવા દઈશું. અને અત્યારે હું ગળપણનો ઉપયોગ કરવાની છું. તમને ગળપણ આમાં પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન મેં ખાંડ ઉમેરી દીધી છે. અને હવે બધું જ મિક્સ કરી અને ધીમા તાપે ચડવા દઈશું. તો ઢાંકણ ઢાંકી લીધું છે અને ત્રણથી ચાર મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો એકદમ સરસ કલર આવ્યો છે. તમે લાલ મરચું ઉપવાસમાં ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો, પરંતુ અમે તો ખાઈએ છીએ એટલે મેં લીધું છે. હવે ખુલ્લું જ બેથી ત્રણ મિનિટ એને ચડવા દઈશું, જેથી બધું જ પાણી ચૂસાઈ જશે. એકદમ સરસ moriyo બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે મોરૈયાની ખીચડી. તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.